સમાચારમાં આગળ વાત કરીએ તો બાબરા માર્કેટિંગમાં મોટા પ્રમાણમાં કપાસની આવક જોવા મળી રહી છે. જી હા, જિલ્લાના અન્ય યાર્ડની સરખામણીને કારણે સારા ભાવ મળતા હોવાથી ખેડૂતો યાર્ડ પર પહોંચ્યા છે. દસથી બાર હજાર મણ કપાસની આવક થતા યાર્ડ કપાસથી છલકાયા છે. સારા કપાસને કારણે તેરસો ને દસથી પંદરસો ને વીસ સુધીના ભાવ બોલાયા છે.
મારું નામ રઘુભાઈ રસિયા છે. માર્કેટ યાર્ડમાં કમિશન કપાસ લેવાનો ધંધો વેપાર કરું છું. બાબરા યાર્ડમાં બે દિવસથી પચીસ ત્રીસ રૂપિયાનો ભાવનો બધો નીચા રહે છે, કારણ કે અત્યારે યાર્ન અને કપાસિયામાં કોઈ જાતની ગરાગી નથી. એટલે પહેલાં પંદરસો ને પચાસ સાઠ રૂપિયા કપાસના ભાવ હતા, આજની તારીખમાં પંદરસો ને અગિયાર રૂપિયા લગીન વેચાણો છે. આજની તારીખે કપાસ ચાલીસથી પચાસ રૂપિયા ઓછા આવે છે. એને હિસાબે ખેડૂતને અત્યારે સત્તરસોથી અઢારસો રૂપિયા સિવાય પોષણ થતું નથી કપાસનું. પણ પરાણે જરૂર હોય, એક પ્રસંગ હોય, ગમે એ હોય, એના માટે વેચવા તો આવવું જ પડે.
મારું નામ બિપિનભાઈ જયંતિભાઈ રાદડિયા, બાબરા માર્કેટિંગ યાર્ડનો વાઇસ ચેરમેન છું. બાબરા યાર્ડની અંદર કપાસની પુષ્કળ આવક થઈ રહી છે. જોકે નવો અને જૂનો બંને કપાસ ત્યારે આવી રહ્યા છે. એમાં સાડા તેરસોથી સાડા ચૌદસો ને ઊંચામાં ઊંચા પંદરસો પચીસ સુધીના ભાવ રહ્યા છે. થોડી ઘણી બજાર ઘટી છે, એના કારણો પણ ઘણા કે આંતરરાષ્ટ્રીય લેવલે આ યુદ્ધને આ બધું ચાલતું હોય જેના કારણે પણ થોડો ઘણો ફેરફાર. બાકી સરકાર અને યાર્ડ વધુ ખેડૂતોને ભાવ મળે, ખેડૂતોને ખરો તોલ અને રોકડા નાણાં મળે એવી યાર્ડ તરફથી વ્યવસ્થા થઈ રહી છે. બાબરા આજુબાજુ અને બીજા જિલ્લા અને તાલુકાઓ પણ અહીંયા કપાસ લઈને આવી રહ્યા છે, કારણ કે બાબરાની અંદર યાર્ડની અંદર કપાસની આવક છે, કપાસનું યાર્ડ ગણાય છે, એટલે ખેડૂતોને ભાવ સારા મળી રહ્યા છે બીજા યાર્ડ કરતાં, જેથી જેના કારણે ખેડૂતો બાબરા યાર્ડમાં વધુ આવી રહ્યા છે અને સારી રીતે ખુશ થઈને જાય છે.
Ajay Pandya, Babra market yard secretary. આજે કપાસની દસથી બાર હજાર મણની આવક છે અને ભાવ પણ તેરસો રૂપિયાથી લગાડીને પંદરસો ને ચાલીસ પચાસ રૂપિયા સુધીના ભાવ થાય છે. પણ છેલ્લા બે દિવસથી કપાસમાં ભાવ તૂટવાનું કારણ એવું છે બાદ બજારમાં કે ભાઈ હવાવાળા કપાસની થોડીક આવક વધારે છે અને હવાવાળાના હિસાબે હવાવાળા કપાસના ભાવ થતા નથી. પણ આજની તારીખે સારા કપાસના ભાવ તો ચૌદસોથી લગાડીને પંદરસો પચાસ રૂપિયા સુધીના બાબરા માર્કેટ એમાં થાય જ છે. બીજા માર્કેટ કરતાં બજાર સમિતિ બાબરામાં વીસ રૂપિયા, પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા ભાવ હંમેશા ઊંચા જ હોય છે. અને વિશેષમાં એ કહેવાનું કે સીસીએ દ્વારા પણ અત્યારે હાલ નવો પરિપત્ર હમણાં બહાર પાડીને બાબરા તાલુકાના બે જીનર્સ નોટિફાઈડ કર્યા છે. એમાં જેવી કોટન ગરણી અને રાધેકૃષ્ણ બાબરાને જેમ બજાર એ લોકોનો તેરસો ને ચોરાણું રૂપિયાનો ભાવ છે ખરીદીનો સીસીઆઈનો, જો બજાર ભાવ હજી તૂટશે તો સીસીઆઈ પણ ટેકામાં આવી અને ખેડૂતોને ટેકો આપશે. એ એની પણ પ્રક્રિયા ચાલુ છે અને બાબરાનું સેન્ટર અત્યારે મંજૂર થઈ ગયેલું છે.